રોમ રોમ ભાઈઓ.
તું લોભિયો સાવ લોભિયો. હા, પાપડમાં પડ્યો ને આ ભાઈ રોટલીમાં ડાબામાં પડ્યો. અત્યારે આપણે કાનભાઈ નું હોય ને હોન્ડા ઉપાડેલી મજાનો આપણે બીએમડબલ્યુ ચડી ગયો અત્યારે. આ ભાઈ જો આવે. તો hello guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા મજામાં? તો બધાને મારા તરફથી મહાદેવ હર અને જય શ્રી રામ. તો સવારના વાગ્યા છે ભાઈ કેટલા ખબર છે? સવારના ભાઈ આઠ ને ચાર થયા ને ભાઈ આજ તો તમારો ભાઈ વહેલો ઉઠી ગયો, કારણ કે આજે ને બહાર જવાનું છે, થોડુંક ભાઈ કામ છે ગાડીનું, આપણી ગાડી છે, થોડુંક ભાઈ કામ આવી ગયું. શું કહેવાય કે સર્વિસ માગે છે ગાડીમાં, તો ભાઈ આપણે સર્વિસ માટે જવાનું છે આજે પોરબંદર કી ઓર. કહાં પર? પોરબંદર કી ઓર. તો ભાઈ કોણ કોણ આવવાનું હોય તો ભાઈ હજી નક્કી નથી થયું, જોઈએ હવે કોણ કોણ આવે ને ભાઈ કોણ ના આવે, કારણ કે મારે ને ભાઈને તો જવાનું છે ને લગભગ તો મારો મોસિયાઈ આવે છે, એની પણ કીધું કે ભાઈ હું આવીશ, કામ છે તો. તો ભાઈને લાઈક કરી નાખજો વ્લોગમાં, શું કરવાનું હોય લાઈક. તો ભાઈ કન્ટિન્યુ રહેજો ભાઈ, થોડીક વાર પાછી આપણે મળીએ પાછા. તો ભાઈ અત્યારે ને આપણે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ ને ભાઈ આપણે સાથે આપણે મોસિયાઈ પણ આવે છે ને હું જાઉં છું ને એક આપણો ભાઈ પણ છે, ક્યાં ગયો એ ભાઈ હે ને આડાવરો ખોવાઈ ગયો, ખોવાઈ ગયો આડાવરો.
ખોવાઈ ગયો.
તો ભાઈ હે ને આપણે ભાઈ એના ગોતવા જ ગામમાં એને પછી એને લઈને ડાયરેક્ટ છે ને આપણે પોરબંદર જવાનું છે ને હે ને ને આપણે હે ને ડાયરેક્ટ હવે તો લગભગ તો પોરબંદર જ મળશું.
એને ગોતવા જ ગામમાં આવ્યા.
તો ભાઈ અત્યારે ને આપણે પોરબંદરમાં આવી ગયા છે ને ભાઈ આ હે ને આ કાનભાઈ ને ઘેરે છે ને આપણી ભાઈ ગાડી ને ભાઈ મોસી ભાઈ ઓ હા હા ક્રૂઝ ટુ ભાઈ ક્રૂઝ બાજુમાં આવવા દેજે ભાઈ. અમે હે ને ભાઈ કાનભાઈ ને અત્યારે ભાઈ કાનભાઈ ને ઘેરે જ આવ્યા છીએ ને ભાઈ આ પડી એની ક્રૂઝ એને ઓટોમેટિક અને અમારે હે ને ગેરવારી હે, આ પાર્કિંગ કર દે. ક્રૂઝ ટુ ક્રૂઝ આને દે. હા ભાઈ આ પણ ભાઈ ક્રૂઝ હે ને એ પણ હે ને એ ઓટોમેટિક અને અમારે ગેરવારી હે, આવા દે. હા મા મામા ફૂઈના છોકરા હા બે જા એક આ અને એક આ. હાલો ઓલું મારું ચાર્જિંગ ને બધું. તો ભાઈ ને મસ્ત મજાનો આપણે બીએમડબલ્યુ ચડી ગયો અત્યારે. હા ભાઈ જો અત્યારે ને આપણે બીએમડબલ્યુ માં જઈએ છીએ, કારણ કે ભાઈ આપણે ગાડી તો હોય ને ભાઈ ગેરેજમાં વહી ગઈ ને અત્યારે ને ઘુમરા દેવાના આપણે પોરબંદરમાં. તો હોય ને ભાઈ બન્યા રહેજો ને ભાઈ, લાઈક નો ઓપ્શન હે તો લાઈક કરતા જાજો ભાઈ. શું થાય કે કહેવાનું થાય તારે
Subscribe દેખાતું હોય ને એ ભેગા ભેગ દબાવી દેજો.
ભાઈ, Subscribe પણ કરી દેજો ભાઈ. અટાણે ને ગરદીમાં રખડી હે આમ જો તમે
કેમ
આપણે હે ને અત્યારે સુદામા ચોક જઈએ છીએ.
હું તને એ દેવાનું કહું તો એની એવરેજમાં એ જ વાંધો હોય ભાઈ તારે.
તો અત્યારે આપણે હે ને મસ્ત મજાનું ભાઈ હે ને એસી નું કામ પણ થઈ ગયું ને ભાઈ અત્યારે હે ને આપણે ક્યાં છીએ ભાઈ?
એરપોર્ટ
એરપોર્ટ ને શું કહેવાય કે ભાઈ એરપોર્ટ ઓવરબ્રિજ ને નીચે જઈ રહ્યા છીએ.
એરપોર્ટ ઓવરબ્રિજ
અરે પણ શહેરમાં પડી ગઈ. તો ભાઈ જો અત્યારે હે ને કઈ જરા એટલી જરાય ટ્રાફિક નથી ને ભાઈ હું અને મારો મોસી બંને બે જ છીએ. અને હે ને ભાઈ અત્યારે ફરે છે સુદામા ચોક બાજુ. તો ભાઈ હે ને ઓહો, તો અત્યારે અહીંયા રોડનું કામ હાલે જો ભાઈ. હવે અત્યારે ને નરસંગ ટેકરી થઈને આપણે સુદામા ચોક જવાનું છે, કારણ કે ત્યાં હે ને મોટો ભાઈ ન્યા હે સુદામા ચોક ને અમે હે ને એસી નું કામ કરવા માટે ભાઈ હે ને એરપોર્ટ ની બાજુમાં ગયા હતા. એ ભાઈ સુદામા ચોક જવાનું છે પેટ પૂજા માટે.
પેટ પૂજા કરવા.
તો ભાઈ હે ને આપણે ડાયરેક્ટ મળીએ ભાઈ આગળ. અત્યારે હે ને આપણે હે ને બોમ્બે હોટલમાં આવી ગયા ને ભાઈ મસ્ત મજાની ભૂખ લાગી ને એટલે ભાઈ થોડીક જ વાર પછી ડાબવાનું છે ને. જો આ હામો ભાઈ હે, હામો this is શું હે દહીં ઓરા હે.
ઓરા ઓરા દહીં ઓરા.
આ પાપડમાં પડ્યો ને આ ભાઈ રોટલીમાં ડાબામાં પડ્યો. તો ભાઈ જમીને આપણે મસ્ત મજાનું જમીન પછી આપણે મળીએ. ભાઈ અત્યારે મસ્ત મજાનું કામ થઈ ગયું ને આપણે હે ને ખરીદી કરી નાખી. જો આ કાલે એક જ થેલી ખરીદી કરી. ના મોટા કેટલી ખરીદી કરી ખબર? હમણાં બતાવું. જો અહીં આપણી ગાડી હે ને,
ડીકીમાં જોજો ભાઈ, ડીકીમાં ભાઈ, ડીકી ખોલો ભાઈ.
આપણી ગાડી પાર્ક કરે ભાઈ ખોલો તા.
હોમ પર સ્વાહા.
આ જો આ મારી એક ઠેલી ના એની કેટલી ઠેલી છે?
આપણી ચાર ચાર થેલી, એક, આ બે, ત્રણ, ચાર,
એક બે ત્રણ શિયાળ.
ઓલી પાંચ પૈકી નહીં પડી એને.
નવલી પાંચમી. આ બધામાં કપડા છે. છ જોડી છે, છ જોડી સ્પેશિયલ સાતમ માટે.
એની એની સર ને ખાલી મારી બે જ જોડી બોલો લીધી ખાલી.
તું લોભિયો હો, તું લોભિયો સાવ લોભિયો.
હવે વાગી ગયા ને ચાર ને ત્રેવીસ થઈ ને ભાઈ હે ને અત્યારે આપણે કાનભાઈ નું હે ને હોન્ડા ઉપાડી લીધું, કારણ કે ભાઈ હે ને આપણી ગાડી શું કેવાય કામ ચાલુ હતું ગેરેજમાં. તો ભાઈ હે ને કાનભાઈ નું ડાયરેક્ટ આપણે હોન્ડા જ ઉપાડ્યું, કારણ કે હે ને પોરબંદરમાં થોડું કામ હે એટલે ભાઈ હોન્ડા ઉપાડી લીધું. ને ભાઈ હે ને અત્યારે હે ને આપણે પોરબંદર જવાનું થોડું કામ હે.
હા, એને કે મારી ગાડી છે ને આ મારા સ્પેર પાર્ટ છે. એને
ખાલી એટલે
કે ભેગી કરવાની હે, એને કે જેને ભેગી કરવાનું મન થતું હોય આવી જાઓ.
અટાણમાં બેઠો ને થાકી ગયા ને વગદીનો લાઈવ તમે પચીસ લાખ દઈ જજો, હું બેઠો.
क्या बोला?
તમે પચીસ લાખ દઈ જજો, હું બેઠો
ઘર ભેગું થાને ભાઈ.
સાત ને અડતાલીસ થઈ ને ભાઈ અત્યારે હે ને હું ને ભાઈ મારો મોસી અત્યારે અમે બંને બેઠા હે, કારણ કે મારો ભાઈ તો હે ને મયુર એ તો ભાઈ હે ને ચાર વાગ્યાનો વયો ગયો, કારણ કે ભાઈ એના ઘરેથી ફોન આવ્યો હતો દુકાનેથી પપ્પાનો, તો ભાઈ એ હે ને વેલો જોઈ ગયો ને ભાઈ અત્યારે હે ને હું ને મારા મોસી છીએ બે આપણે હે ને બોખીરા ભાઈ ગેરેજ છે ને કાનભાઈનું, તો ત્યાં ભાઈ આપણે હજી છીએ ને ભાઈ આ ગાડી છે આપણી, જોઈ શકો છો તમે. ભાઈ આમાં શું બદલાયું આપણે સ્ટેરિંગ રેક, તો ભાઈ ને સ્ટેરિંગ રેક ને હા પણ મેં કીધું ખરી યાર, કેટલીક વાર કેવું કે સ્ટેરિંગ રેક બગડી.
સ્ટેરિંગ રેક.
તો ભાઈ ને આપણે નવી નખાવી હોય તો જો આ જૂની પડી, આ જોઈ શકો છો તમે, આ આ ભાઈ હે ને જૂની હે. આપણે ભાઈ નવે નવી મગાવી તો કોઈને કેજો નહીં હો તો ભાઈ આપણે નવી મગાવી, કોઈને ન કેજો. આપણો ભાઈ બંધ છે જો આ બે ભાઈ હજી હે ને હજી તો આમાં શું કહેવાય
મેન અમારા મેન વડીલ છે
મેન વડીલ હે ને જો હેઠા હે, એના પાછા હે ને એના પાછા આપણે મળશું. તો ભાઈ આવી કાંઈક હાલત છે આપણી ગાડીની. એટલે હે ને બંને ટાયર તો ભાઈ ઉતારી લીધા, એનું આપણે અલાઇનમેન્ટ ને અલાઇનમેન્ટ હજી બાકી છે, તો ભાઈ મળશું આપણે થોડીક વાર. અને પંદર થઈ ગઈ ને ભાઈ હે ને અત્યારે ભાઈ છેલ્લું છેલ્લું કામ હતું આપણું ગાડીનું અલાઇનમેન્ટ, એ પણ થઈ ગયું ને ભાઈ હે ને આજ તો ભાઈ હે ને બધું હે ને આખો દી ગાડીમાં જ રેખડ્યા હું નીતિન. ઓલા તો હું મયુર ને ઈ તો વયો ગયો, અમને અમને સોટાડી ગયો બંને, ભાઈ તમે કર્યા રાખો ગાડીનું કામ, કામ કરીને હટકાવી ગયા ને હે ને ભાઈ અટાણ ભાઈ દસ ને પંદર થી ને ભાઈ હે ને અત્યારે ભાઈ નેવર્યા થયા.
કામ કામ કરીને હટકાવી ગયા.
તો ભાઈ હે ને આપણે બગોદર પહોંચવા આવ્યા ને, હા તો ભાઈ ને અત્યારે ને બગોદર પહોંચવા આવ્યા ને ભાઈ વિડીયો સારો લાગ્યો તો ભાઈ લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બગવદર, હા.
ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ
નેક્સ્ટ પાર્ટમાં
તો મળીએ આપણે નેક્સ્ટ
નેક્સ્ટ પાર્ટમાં.
સિસ્ટમ પાર દેંગે.
તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you.